Chicago Bulls ઓગણીસો નેવુંના દાયકા દરમિયાન રમતગમતના ઇતિહાસમાં છ વખત N B Aની વિજેતા રહીને શિકાગો બુલ્સની ટીમ તેના જબરજસ્ત વર્ચસ્વ માટે જાણીતી છે. પરંતુ મોટાભાગના લોકો ભૂલી જાય છે કે માઇકલ જોર્ડન જેવા સર્વકાલીન મહાન બાસ્કેટબોલ ખેલાડી હોવા છતાં શિકાગો બુલ્સની ટીમ ક્યારેય ચેમ્પિયન બની શકી ન હતી. ઓગણીસો એકાણુંની ચેમ્પિયનશિપ વખતે બુલ્સ વિરુદ્ધ લેકર્સની ફાઇનલ મેચ હતી, જે મારી મનગમતી ક્ષણો હતી. માઇકલ જોર્ડનના હાથમાં બોલ હતો. સામાન્ય રીતે તક મળતાની સાથે તે જ બાસ્કેટ કરતો હતો, પરંતુ આ વખતે તેણે જોયું કે જોન પેક્સનને થ્રી પોઇન્ટર લાઇનથી બાસ્કેટ કરવાની તક છે. તેથી જોર્ડને પોતાની તક જવા દીધી અને જોન પેક્સનને આ તક આપી. આને હું ઉદારતા કહું છું. મોટાભાગના ખેલાડીઓમાં અને લોકોમાં નિંદનીય સ્વાર્થવૃત્તિ હોય છે. હવે તેમને આ પ્રેરણાની ક્ષણની અનુભૂતિ કેવી રીતે થઈ હશે? આનો તમામ શ્રેય મુખ્ય કોચ ફિલ જેક્સનને જાય છે. શિકાગો બુલ્સમાં બધા મહાન ખેલાડીઓ હતા, પરંતુ તેઓ એક જૂથ થઈને રમતા ન હતા. જ્યારથી તેઓ ફિલ જેક્સન સાથે રમવા માટે જોડાયા ત્યારથી જ આ બધો ફરક પડ્યો હતો. ફિલ જેક્સને તેમને દરરોજ ધ્યાન કેવી રીતે કરવું તે શીખવ્યું. તેણે તેમને તાલીમ આપી, તેમને વાસ્તવિકતા જોતા શીખવ્યું. તેણે તેમને શીખવ્યું કે ધ્યાન દ્વારા એક ટીમ તરીકે કોઈ પણ કાર્યને કેવી રીતે વધારે સારું કરી શકાય છે. ફિલ જેક્સનના આગમન પહેલાં શિકાગો બુલ્સની હારી જવાની પરંપરા તમે જોઈ શકો છો. જ્યારથી ફિલ જેક્સન આવ્યા ત્યારથી આખી ટીમનો અભિગમ અને રીત બદલાયા, કારણ કે ફિલ જેક્સન ઝેન ધ્યાન પદ્ધતિના અભ્યાસી છે. તેથી જે ક્ષણથી તેઓ ટીમ સાથે જોડાયા ત્યારથી તેમણે અખતરો કરવાનું નક્કી કર્યું કે મને ટીમ પર આ અજમાવી લેવા દો, તેમને ધ્યાન કરવા દો અને જોઈએ કે શું થાય છે. દરેક પ્રેક્ટિસ પહેલાં તેઓ ધ્યાન કરતા હતા અને આમ ઓગણીસો એકાણુંના વર્ષથી તેમના વિજયના દોરની શરૂઆત થઈ હતી. લેકર્સ ટીમ સાથે જોડાયા અને પછી તેમની સાથે વિજયનો સિલસિલો શરૂ થયો. કોઈકવાર તમારી નિપુણતા તમને ખૂબ સ્વાર્થી અને અહંકારી બનાવી દે છે. ધ્યાન તમારા આ અહંકારી અભિગમને, આ અહંકારને દૂર કરવામાં મદદ કરે છે. જ્યારે દરેક જણ સાથે બેસીને ધ્યાન કરે છે ત્યારે અધિક માત્રામાં ભાઈચારો પેદા થાય છે, કારણ કે તમે ધ્યાન દ્વારા અર્ધજાગ્રત સ્તરે જોડાયેલા હો છો.
રમતમાં પણ જ્યારે તમે સભાનપણે રમવાનું શરૂ કરો છો ત્યારે એક ક્ષણ એવી આવે છે જ્યારે તમે વ્યક્તિગત રીતે તમારી દરેક નાની ચાલ સાથે રમી રહ્યા હો છો, પરંતુ તમે અંદરથી બધા સાથે જોડાયેલા હો છો અને ધ્યાન દ્વારા આ સહેલાઈથી લાવી શકાય છે. જ્યારે તમે ધ્યાન કરો છો ત્યારે તમે તમારી જાતથી પર જતા રહો છો. મેં એવા કુટુંબો જોયા છે જેઓ ભેગા મળીને સાથે ધ્યાન કરે છે. તેમની અંદર એક અલગ પ્રકારનું કંપનનું સ્તર, અલગ વાતાવરણ હોય છે જે અદ્ભુત હોય છે. જે કુટુંબો જોડાયેલા નથી હોતા તેમની પરિસ્થિતિ વિપરીત હોય છે. લોકો મને વારંવાર પૂછે છે કે દિવસમાં થોડા કલાકો અથવા અડધો કલાક તમે તમારી આંખો બંધ કરીને ધ્યાન કરીને શું મેળવો છો? જીવનમાં ઘણી બધી ચમત્કારિક બાબતો બને છે કારણ કે તેનાથી તમને અંદરથી માર્ગદર્શન મળે છે કે હવે શું કરવું જોઈએ અને ખાસ તો હવે શું ન કરવું જોઈએ. સૌથી શ્રેષ્ઠ બાબત તો એ છે કે જ્યારે ધ્યાનની આ સભાન ક્રિયા સમય જતાં અચેતન સ્તર પર આવી જાય છે ત્યારે તમે ધ્યાનસ્થ બની જાઓ છો. પછી તમે કહી શકો છો કે તમે તમારા મન પર નિપુણતા મેળવી લીધી છે. ધ્યાનનો હેતુ આ જ તો છે, મન ઉપર નિપુણતા મેળવવી. પછી ભલે તમે જીતો કે તમે હારો, તમે શાંત રહો છો.